ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરો, લાઈક કરો અને શેર કરો.
હલો,
હા.
તમારો ફોન હતો આમાં?
હા, ફોન હતો, છોકરી માટે ફોન કર્યો હતો. તો બપોરે એક આવતો હતો ને સવારમાં.
હમ.
હા, તો છોકરી માટે ફોન કર્યો હતો, મારા છોકરા માટે.
હમ. કયા ગામથી બોલો છો?
સારવન, વડોદરા પાસે આવ્યું, વડોદરા પોર પાસે.
અચ્છા, વડોદરા બાજુ આવ્યું.
હા, વડોદરા.
હમ હમ. બરાબર. કેટલી ઉંમર છે, કેટલી દીકરાની?
28 વર્ષ.
28 વર્ષ. કેટલું ભણેલ ગણેલ કેટલું છે?
10 છે.
10 ભણ્યા છે.
એસએસસી પાસ છે.
SSC pass. અને કામ શું કરે છે અત્યારે?
ગાડી છે 5.
હે હે?
પિકઅપો છે, પિકઅપો ગાડી ચલાવે છે 5.
અચ્છા, વાહન ચલાવે છે, પિકઅપ.
હા હા.
હમ હમ હમ. બરાબર બરાબર. કેટલું આવક કેટલી છે આવક?
લોડિંગ ગાડી. આવક તો અમે 4 જણા ગાડી ચલાવીએ છીએ.
હમ
ચારે જણ.
હમ.
બે મારા છોકરા છે, બે, એક હું છે ને એક ડ્રાઈવર છે.
બરાબર.
હા, બોલો.
આવક કેટલી થાય ટોટલ?
આવક તો થાય હવે 1.5-2 લાખ રૂપિયા જેવું થાય. લાખ રૂપિયા મળે હવે મહિનાના.
હમ. એટલે તમારું ઘરનું જ વાહન છે?
મહિનાના લાખ. હા, મારી પોતાની.
સમજાઈ ગયું, તમારું ઘરનું જ વાહન છે. બરાબર છે. ત્રણ વ્યક્તિ એટલે તમારા દીકરા કેટલા?
બે.
એટલે બે દીકરા વાહન જ ચલાવે છે?
હા, મેં બી વાહન, મેં બી પિકઅપ જ ચલાવું છું.
હે, તમે પણ વાહન ચલાવો છો?
હા, આમાં કાઠિયાવાડ બધે આવીએ છીએ.
પણ તમારે પછી આ યુટ્યુબમાં વિડીયો મૂકવાનો છે?
હા હા.
હે?
હા હા, તો સવારમાં મેં જોયો હતો એટલા માટે મેં કર્યો હતો ફોન, પણ તમે
હા, પણ એમાં એવું છે, વિડીયો મુકાવવો પડે ચેનલ ઉપર તો ક્યાંક પાત્ર મળે.
હા હા, એ તો બરાબર છે, એ તો મુકાવવો જ પડે ને.
હમ હમ. તમારા દીકરાને ખબર છે કે આપણે આ વિડીયો મૂકવાનો છે એ?
હા, એને ખબર છે.
એમ તો પછી આ વિડીયો મૂકી વાંધો નહીં ને?
હા હા, કંઈ વાંધો નહીં.
બરાબર. તો આપણે પછી છે ને વિગત તમારી લઈ લઉં હું.
હા હા.
શું નામ છે ભાઈનું?
સુનિલ.
અચ્છા, સુનિલ.
હા
સુનિલ નામ છે.
હા.
તમારું નામ શું છે?
મારું નામ મહેન્દ્ર
સુનિલભાઈ મહેન્દ્રભાઈ
રાવળ.
રાવળ.
હા, રાવલ રાવળ.
રાવલ. કયા સમાજમાંથી છો તમે?
અમે આ રાવળ આવે ને, કાઠિયાવાડમાં છે બધા, બહુ રાવળ છે.
હમ હમ હમ
એ રાવળ છે.
હમ. એટલે રાવળ અળો આવે ને, ઓલો ડાંક વગાડે એ રાવળ ને?
હા, ડાક વગાડી એ જ રાવળ, પણ અમે નથી વગાડતા એ.
અચ્છા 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 અચ્છા. હા, હું સમજી ગયો. તમે તો એક ધંધાર્થી છો, પણ મારે જાણવા માટે એમ કે ભાઈ ઈ રાવળ એમ.
હા હા, તમે હા તે તમે બરાબર જ બોલો, જૂઠું નહીં બોલવાનું.
હા હાજી હાજી હાજી,
એ બાજુ ડાક વગાડે છે, આ બાજુ નથી વગાડતા.
સમજાઈ ગયું, સમજાઈ ગયું, બરાબર છે. ગામનું નામ શું કીધું તમારું?
હા, તમારા કાઠિયાવાડ કાર્બન પોર જોયું?
જી.
પોર વડોદરા પાસે.
ના ના, જોયું તો નથી.
હા, કરજણ બોલો, પોર બોલો, ત્યાં આગળ આવ્યું.
પોળ. પોળ.
પોર પોર.
પ્રોપર ગામનું નામ શું છે તમારું?
કાર્બન.
એક એક શબ્દ બોલો જી.
કાયા વરોહન.
કાયા
વરોહન.
કાયા વરોહણ.
હા હા,
બરાબર છે. કાયા વરોહણ,
વરોહન. હા
બરાબર છે. ગામનું નામ છે કાયા વરોહણ. રેડી?
હા હા, બળિયાવા.
તાલુકો કયો આવે ને જિલ્લો કયો આવે? તાલુકો કયો આવે?
ડભોઈ તાલુકો, જિલ્લો વડોદરા.
અચ્છા, ડભોઈ,
ડભોઈ તાલુકો, જિલ્લો વડોદરા.
વડોદરા જિલ્લો.
હા, પોર પાસે આ ગામ આવ્યું, બળિયાદેવનું મંદિર છે પોર મેં.
હે,
હા, બહુ મોટું મંદિર છે, આખું દુનિયા આવે ત્યાં આગળ પોર મેં.
વાહ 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 વાહ, બરાબર છે, બરાબર છે.
હા, હું તમને પછી ફોટો મોકલાવું, બરાબર છે? આ નંબર ઉપર.
કાંઈ વાંધો નહીં, પેલા હું થોડીક વિગત લઈ લઉં ભાઈની, પછી તમે તારે ફોટો મોકલી દેજો.
હા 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 હા, સારું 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 સારું.
કેટલી ઉંમર કીધી ભાઈની?
28.
અચ્છા, 28 વર્ષની ઉંમર છે અને પિકઅપ વાહન ચલાવે છે. બરાબર છે. તમારી પાસે કેટલી ગાડી કેટલી છે ટોટલ?
હે,
તમારી પાસે પિકઅપ વાહન છે એ કેટલા છે?
ચાર છે.
4.
હમ.
બરાબર છે. ટ્રક હશે ને?
ના, પિકઅપ જ છે બધી.
અચ્છા અચ્છા અચ્છા, સમજાઈ ગયું, સમજાઈ.
હા હા, એ તો મારો છોકરો જેવો છે ને,
બરાબર છે. 4 ગાડી છે. હમ.
મારા છોકરાને ખબર.
હા
બરાબર.
હા હા.
હા, ચાર પિકઅપ છે, પોતાની જ છે, બરાબર છે.
હે હે, બરાબર છે.
હા, મકાન છે ત્રણ, બરાબર છે.
3 મકાન છે.
હા,
બરાબર છે. તમારા દીકરા કેટલા? 2.
બે.
બરાબર છે. તો આ ભાઈ નાના કે મોટા?
આ મોટો જ છે, એનાથી નાનો છે બીજો.
અચ્છા અચ્છા, તો હજી નાના ભાઈ બાકી છે ને?
ના, એને પરણાવી દીધેલો છે.
એવું કેમ થયું?
એટલે આને છૂટું આપ્યું ને મેં આ છોકરીને, પણ બૈરી નાહી જઈ હતી એટલે પછી છૂટું આપી દીધું.
અચ્છા અચ્છા, એટલે લગ્ન થઈ ગયા હતા ભાઈના.
હા, લગ્ન થઈ ગયા હતા ને આ છોકરીના બી મીરાબેનના બી થયેલા જ છે ને.
હાજી હાજી હાજી. એમ નહીં તો પછી આમાં પ્રોબ્લેમ શું થયો હતો?
હા, એટલે
જે ભાઈને પેલા લગ્ન કર્યા હતા એમાં પ્રોબ્લેમ શું થયો હતો?
એ બૈરી નાહી ગઈ બીજાને લઈને.
એટલે વયા ગયા બેન?
હા, બીજાને લઈને વયા ગયા ત્યાં ગામના.
ઓહો, એવું થયું.
હા, એમના ઘરેથી જ.
અચ્છા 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 અચ્છા
સુરતમાંથી હતી, સુરતની છોકરી હતી, સુરત.
અચ્છા, છોકરી હતી સુરતની હતી અને સુરત એના ઘરે ગયા આટો દેવા અને વયા ગયા, એવું કર્યું ને?
હા હા, એવું કહ્યું.
બરોબર છે. એટલે તમારે દીકરાને મતલબ કે એ જે આવ્યા હતા,
આ નંબર ઉપરથી ફોન કરો છે બે સુનિલને.
હે,
હા, બોલો.
એટલે માનો કે લગ્ન થયા હતા ભાઈના, તો કેટલો સમય ભાઈનો ઘર સંસાર ચાલ્યો હતો? કેટલા વર્ષ બેન રહ્યા હતા?
છોકરો છે ને 5 વર્ષનો.
અચ્છા, દીકરો છે 5 વર્ષનો.
હા, દીકરો છે, અત્યારે ભણવા ગયો છે, 5 વર્ષનો છે.
હા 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 હા, બરોબર છે.
પહેલાની
એટલે 5 વર્ષનો દીકરો મૂકીને વયા ગયા.
5-6 વર્ષ, 6 વર્ષ, હા, 6 વર્ષનો થયો, પહેલામાં ભણે છે.
અચ્છા, 6 વર્ષનો થયો. એટલે ભાઈ દીકરો હતો એ કેવડો હતો ને બેન વયા ગયા?
એ તો લગભગ હશે 2 વર્ષ જેટલો હશે, વર્ષ દોઢ દોઢ દોઢ, હા, 1.5 વર્ષનો જેટલો હશે.
હે, 2 વર્ષનો. અચ્છા અચ્છા અચ્છા, 1.5 વર્ષનો દીકરો મૂકીને બેન વયા ગયા, બીજા સાથે વયા ગયા.
હા
તો ગામમાં જે હશે ને એના જ ગામમાં પ્રેમ સંબંધ હશે ને, જ્યાં રહેતા હશે ત્યાં?
હા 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 હા, બસ એ જ ગામમાં એ જ.
બરોબર છે, બરોબર છે. એટલે અહીંયા આપણે એવું કાંઈ બન્યું નથી, પણ ટૂંકમાં એના જે પહેલેથી કાંઈ પ્રેમ સંબંધ હશે ત્યાં બેન નીકળી ગયા.
હા હા હા, બસ એ જ રીતે. પછીથી ખબર પડી ને, છોકરો થયા પછી ખબર પડી ને.
બરાબર છે, બરોબર છે. અચ્છા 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 અચ્છા, સમજાઈ ગયું સમજાઈ ગયું.
આપણો કોઈ વાંક નથી, એનો જ વાંક.
ના ના, આપણો તો કોઈ દોષ નથી, એને જ પહેલેથી એવું હોઈ શકે તો જ આવી રીતે બને કે દીકરો મૂકીને પોતે નીકળી ગયા.
હા હા.
બરાબર છે. પછી આ જે બેનના જે મતલબ બેન વયા ગયા પછી કાંઈ છૂટાછેડાની જે કઈ પ્રોસિજર કરી છે?
હલો. હા, સારું સારું સારું. હા
આ માનો કે બેન નીકળી ગયા, વયા ગયા, પછી એના છૂટાછેડાની જે કાંઈ કાગળિયાની પ્રોસિજર છે બધી કરી નાખી?
હા, બધી કરી નાખી, રેડી છે આપણી પાસે.
અચ્છા અચ્છા, એટલે છૂટાછેડા કમ્પ્લીટ લઈ જ લીધા છે. તમારી દીકરીઓ કેટલા?
હા, કમ્પ્લેટ. દીકરી નથી આપણે.
અચ્છા, દીકરી નથી. બરાબર છે.
ના
પછી તમારા ઘરના એ હયાત જ છે?
ના, એ નથી, ઓફ થઈ ગયા છે.
અચ્છા અચ્છા, તમારા ઘરના ગુજરી ગયા છે. તો ઈ
હવે 7 જ મહિના થયા ઓફ થઈ ગયા.
ઓહો, 7 જ મહિના થયા. હા, એ બીમાર હતા કાંઈ?
હા, એટલે ડાયાબિટીસ હતું.
અરે અરે, બરાબર છે. પછી અત્યારે ઘરમાં ફેમિલીમાં મતલબ કે તમારો જે બીજો નાનો દીકરો છે તો એ તમારી સાથે જ રહે છે કે જુદા રહે છે ભાઈ?
હમ. હા, ના ના, મારી સાથે બંને ભેગા.
અચ્છા અચ્છા, એટલે તમારે બે દીકરા, તમે અને તમારા દીકરાના વહુ, આ ચાર વ્યક્તિઓ રહ્યો છો, બરાબર છે?
હા હા.
બરાબર છે. પછી આ તમે કહો છો ત્રણ મકાન છે, તો પછી એક બીજું મકાન છે એ તમે ભાડે આપેલું છે કે તમે જ વાપરો છો એ મકાન?
ના ના, અમે જ વાપરીએ છીએ, બધો ગાડીઓનો સામાન ને એવું બધું મૂકીએ.
અચ્છા અચ્છા અચ્છા, હા બરોબર છે. તમારે બધો સામાન ને એવું બધું.
કોઈ ભાડે નથી હાલતા.
બરાબર છે, બરાબર છે. અને ભાઈ કેટલું ભણેલા કેટલું છે?
10 એસ પાસ છે.
અચ્છા અચ્છા, 10 પાસ છે.
હા, એસએસસી પાસ છે.
બરાબર છે, બરાબર છે. હવે આપણે જે નંબર છે એ આજ નાખવાનો છે ને?
હા, ના, હું તમને હમણાં નંબર આપું, 5 મિનિટ બંધ કરો, આપણે આપું મેં તમને નંબર. હા
કાંઈ વાંધો નહીં, અત્યારે આપણે વાત પહેલાં પૂરી કરી લઈએ પછી મને નંબર આપજો. આપણે એ જ નંબર નાખવાનો છે ને?
હા, એ જ, ના, બીજો નંબર નાખવાનો છે.
કાંઈ વાંધો, તમે કહેશો એ નંબર નાખી દેશું. મને એક ભાઈનો ફોટો મોકલી દેજો.
હા હા હા.
અને તમે રાવળ સમાજમાંથી છો તો તમારે તમારા સમાજમાં જોઈએ છે કે કોઈ બીજા સમાજ હોય તો હાલે?
ના ના, જે સમાજ હોય તે.
અચ્છા અચ્છા, કોઈ પણ સમાજ હોય તમને કાંઈ પ્રોબ્લેમ નથી.
હા, ના.
બરાબર છે. પછી ક્યાંય છૂટું થઈ ગયું હોય, હારે કાંઈ સંતાન હોય અથવા વિધવા પાત્ર હોય, એને કાંઈ હારે સંતાન હોય એવું હોય તો હાલે? એક દીકરો દીકરી એવું કાંઈ હાલે?
ના, ના, એવું ના હાલે.
બરાબર છે. એટલે દીકરો કે દીકરી કે કાંઈ હોય એવું આપણે નથી જોતું.
આપણે તો એમ જ જોવે.
બરાબર છે, બરાબર છે, સમજાઈ ગયું. એટલે દીકરો દીકરી કાંઈ હારે ન હોવું જોઈએ એવું તમારે જોઈએ છે.
બરાબર
અને અત્યારે આપણે જે કાંઈ વાતચીત કરી છે એનો ઓડિયો યુટ્યુબ ઉપર આવશે, બરાબર?
બરાબર
અને આપણે ઓડિયો ક્યારે પણ ડિલીટ કરતા નથી,
બરાબર.
બરાબર ને? હવે તમે જે નંબર આપવાના છો ને મને ફોન કાપી અને નંબર આપી દો, એટલે એ નંબર આપણે આમાં નાખી દઈએ, બરાબર છે?
કંઈ વાંધો નહીં, કંઈ વાંધો નહીં.
ભલે, કાંઈ વાંધો નહીં. હા હા હા.
હા હા.
આ ઓડિયો તમે પૂરેપૂરો જોયો હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો. બાજુમાં રહેલ ઘંટડીના બટનને પ્રેસ કરો, ઓલ સિલેક્ટ કરો, જેથી કરીને તમને નવા નવા વિડીયો મળતા રહે. મિત્રો, શેર જરૂર કરજો, જેથી કરીને આ વ્યક્તિને એની પસંદગીનું પાત્ર મળી રહે. પાછા મળશું એક નવી બાયોડેટા લઈને. જય શ્રી કૃષ્ણ.